નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રેલવે સ્ટેશન પર ચા વાળા સાથે બનેલી ઘટના પર. રેલવે સ્ટેશનના ખૂણામાંથી ધીમો ધુમાડો ઉઠી રહ્યો હતો. ભઠ્ઠી પર ચા ઉકળી રહી હતી. રમેશ, જેને આખું ગામ રમલો કહીને બોલાવતું, એ નાની ઉંમરે જ જીવનનો અર્થ સમજી ગયો હતો. કોઈ પર આધાર રાખવો નહીં, પોતાની મહેનત પર જ જીવવું. તેના મા બાપનું અવસાન તો ત્યારે થયું હતું જ્યારે તે પાંચ વર્ષનો પણ ન હતો. ગામ નાનું હતું, પરિસ્થિતિ ગરીબીથી ભરેલી. કોઈની પાસે એટલી તાકાત નહોતી કે એ બાળકને દત્તક લે કે એની આખી જવાબદારી ઉઠાવે. છતાં ગામના દરેક લોકોમાં એના માટે દયા અને પ્રેમ હતો. કોઈ તે ખાવા માટે રોટલી આપતું, કોઈ રાત્રે સૂવા માટે ઓટલો આપતો. ગામની એક વૃદ્ધ સ્ત્રી કાંતિબા એ હંમેશા કહેતી કે બાળકને માતા પિતાનો અભાવ ન થાય એ માટે આખું ગામ જ એને પ્રેમ આપશે. રમલો ધીમે ધીમે મોટો થતો ગયો. ચોથા ધોરણ સુધી સરકારી શાળામાં ભણ્યો, પણ પછી જીવતા રહેવા માટે કામ શોધવું ફરજિયાત બન્યું એને. ગામના રેલવે સ્ટેશન પર નાની ચાની દુકાન હતી, જેનું સંચાલન ચીમનભાઈ કરતા. ચીમનભાઈ ખૂબ જ દયાળુ માણસ હતા. એક દિવસ રમલો ત્યાં ચા પીવા આવ્યો. પગમાં તૂટેલા ચંપલ અને આંખોમાં ઉત્સુકતા. "ચીમન કાકા, હું તમારી ચા ઉકાળું અને પૈસા ન લઉં તો ચાલે?" ચીમનભાઈ હસ્યા, "એ તો ઠીક, પણ ચા ઉકળવી એટલે સરળ નથી રે બેટા. પણ જો તું શીખવા તૈયાર હોય ને તો હું શીખવી દઈશ." અને આ રીતે રમલાનું જીવન છે એ ધીમે ધીમે બદલાતું ગયું. તે ચીમનભાઈ પાસે કામ શીખવવા લાગ્યો. ચા ઉકાળવી, ગ્રાહકોને પીવડાવવી, કપ ધોવા અને સૌથી મહત્વનું, સ્મિત સાથે વ્યવહાર કરવો. થોડા દિવસોમાં રમલાને લોકો ઓળખવા લાગ્યા. એની ચાની સુગંધ અને એના હાસ્યના અવાજથી આખું સ્ટેશન જીવંત થઈ ગયું હતું. મુસાફરો એને પ્રેમથી "એ રમલા, ચા લાવને" કહી બોલાવતા. કેટલા મુસાફરો તો એને ખાસ પાંચ દસ રૂપિયા વધારે આપતા. "આ લે બેટા, તું મહેનતુ છે." રમલો એ પૈસા કદી વેડફતો નહીં. જૂના તપેલા નીચે એ નાનું ટીનનું બોક્સ રાખતો, જેમાં દરેક રૂપિયા એક આશા બનીને પડતો જતો. તે દિવસ પણ સવારની પહેલી ટ્રેન આવવાની હતી. સૂરજની કિરણો ધીમેથી રેલવેની લાઈનો પર પડતી હતી. સ્ટેશન હજી શાંત હતું. થોડા મુસાફરો, બેગ્સ અને એક નાનકડો ચાવાળો રમલો. તેની ઉંમર હવે અઢાર વર્ષની થઈ ગઈ હતી હો. હાથમાં ટોપલો, સ્ટોવ, ચાના કપો અને એક હંમેશાની જેમ સ્મિત. એ સ્ટેશનનો હિસ્સો બની ગયો હતો. તે જાણતો હતો કે કઈ ટ્રેન ક્યારે આવે, કયા મુસાફરો નિયમિત આવે અને કોને કઈ રીતે ચા પીવી ગમે. ટ્રેન આવી. ધાડ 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 અવાજ સાથે સ્ટીમ એન્જિનના ધુમાડા વચ્ચે મુસાફરો ઉતર્યા.
રમલો ભાગતો ગયો. "સા ગરમ, ચા, ચા, ચા ગરમ." લોકો એને બોલાવતા, એના હાથના કપ ઉઠાવતા જતા. પાંચ મિનિટમાં આખી ચા ખતમ. એ હસતો પાછો આવ્યો અને ભઠ્ઠી ફરી સળગાવી. તે દરમિયાન એણે જોયું, એક વૃદ્ધ દંપતી ધીમેથી ટ્રેનના ડબ્બામાંથી ઉતરી રહ્યા છે. વૃદ્ધ પુરુષની હાથમાં લાકડી, બાજુમાં તેની પત્ની જે થોડા કાચા પગલાં ભરતા હતા. બંનેના ચહેરા પર થાક હતો, પણ આંખોમાં શાંતિ. તેમણે એકબીજાનો હાથ પકડીને સ્ટેશનના ખૂણામાં આવેલા બાંકડા પર આવીને બેસી ગયા. રમલાને અચાનક એ દ્રશ્યમાં કંઈક અલગ લાગ્યું, જાણે એના મનમાં કોઈ અજાણી લાગણી દોડી ગઈ હોય એમ. એ ધીમેથી આગળ ગયો. બંનેને ચા આપીને બોલ્યો કે, "બાપુજી, બા, ગરમ ચા છે, લ્યો પી લ્યો. રાતની લાંબી મુસાફરી પછી થોડી તાજગી આવશે." વૃદ્ધ સ્મિત કરીને બોલ્યા, "બેટા, તે પોતે બનાવી છે?" "હા બાપુજી, મારી ચા પીધા પછી તમે થાકી જશો નહીં." બંને ચા લીધી. કપના ગરમ આંચથી એમના ચહેરા પર શાંતિ આવી ગઈ. થોડી વાર પછી રમલો બીજી ટ્રેન માટે ચા વેચવા ચાલ્યો ગયો. દિવસના કામ પછી રમલો ઘેરે ગયો, જ્યાં એક નાની ઝૂંપડી હતી. ત્યાં એણે ચિમનભાઈ પાસેથી લીધેલો જૂનો રેડિયો રાખેલો. સાંજ સુધી આરામ કરીને એ ફરી ચાની કેતલી ભરીને સ્ટેશન પર પહોંચ્યો. આ વખતે સૂર્ય ઢળી રહ્યો હતો. લાલિમા આખા આકાશમાં ફેલાઈ રહી હતી. મુસાફરોની ભીડ ધીમે ધીમે ઘટી રહી હતી. રમલાએ અચાનક જોયું, એ જ વૃદ્ધ દંપતી હજી પણ એ જ બાંકડા પર બેઠું હતું. સવારે જે રીતે બેઠા હતા એ જ રીતે. એને આશ્ચર્ય થયું. એ આગળ ગયો, નમ્ર સ્વરે બોલ્યો, "બાપુજી, તમે હજી અહીં છો? સવારે જે ટ્રેનમાં આવ્યા હતા એ પછી કોઈ ટ્રેનમાં જવાનું નહોતું." બંને થોડી ક્ષણ ચૂપ રહ્યા. પછી વૃદ્ધ પુરુષ એ ધીમેથી ખિસ્સામાંથી એક ચીઠી કાઢી અને રમલાને આપી કે, "બેટા, આ વાંચી લેજે, બધું સમજાઈ જશે." રમલાને વધુ પૂછવું યોગ્ય ન લાગ્યું. એ ચીઠી એણે હાથમાં લીધી, પણ વિચાર્યું કે આ ચા ઠરી જશે, એટલે પહેલાં ફરજ પૂરી કરી. એ ચાની કીટલી લઈ અને અન્ય મુસાફરોને ચા પીવડાવતો રહ્યો. એ વચ્ચે સૂર્ય આખો ઢળી ગયો હતો. સ્ટેશન હવે શાંત થઈ ગયું હતું. અંતિમ ટ્રેન પણ નીકળી ગઈ હતી. માત્ર કૂતરાના અવાજ અને રેલવેના લાઇટનો પીળાશ પડતો પ્રકાશ બાકી રહ્યો હતો. રમલો પાછો તે બાંકડા તરફ આવ્યો, પણ ત્યાં કંઈ અણધાર્યું હતું. બંને વૃદ્ધ હજી પણ એ જ રીતે બેઠા હતા, હાથમાં હાથ રાખીને, પરંતુ હવે કોઈ હલનચલન નહોતું. રમલાનું હૃદય ધબક્યું. એ આગળ વધ્યો, ધીમેથી બોલ્યો કે, "બાપુજી, બા, તમે ઠીક છો ને?" કોઈ જવાબ ન આવ્યો. ચીઠી એની હાથ હાથે હજી હતી. એના ગળામાં કંઈક અટકી ગયું. એણે ધીમેથી બાપુજીના ખંભા પર હાથ મૂક્યો અને સમજી ગયો કે બંને હવે કોઈ બીજી મુસાફરી પર નીકળી ગયા હતા.
એના હાથમાંથી ચીઠી સરકી પડી. આંખમાંથી આંસુઓ વહેવા લાગ્યા. શાવાળાના હાથ કંપી રહ્યા હતા. એણે ધીમેથી ચિઠ્ઠી ઉઠાવી. કાગળ જૂનો અને કાંપતો હતો. એ ચીઠી ખોલીને એ વાંચવા લાગ્યો અને પ્રથમ લાઈન વાંચતા જ એના શરીરમાં વીજળી દોડી ગઈ. બેટા રમેશ, જો તું આ ચીઠી વાંચી રહ્યો છે તો સમજજે કે તારા મા બાપ ફરી તને શોધવા આવ્યા હતા. એ શબ્દ વાંચીને રમલાની આંખોમાંથી આંસુઓ અટક્યા નહીં. એના હાથમાં ચાની કેટલી હતી, પણ હૃદયમાં એક વાવાઝોડું હતું. આખું જીવન જેને એ અનાથ સમજીને જીવ્યો, એ હકીકતમાં અનાથ નહોતો. તેના મા બાપ એને શોધવા પાછા આવ્યા હતા. પણ હવે તો એ બધું મોડું થઈ ગયું હતું. રેલવે સ્ટેશનની રાત લાંબી થઈ ગઈ હતી. ચાંદની કિરણો બાંકડા પર પડતી હતી, જ્યાં એક વૃદ્ધ દંપતી શાંતિથી સૂતેલું હતું અને એના બાજુમાં બેઠેલો એક શાવાળો, જે હવે જાણતો હતો કે એના જીવનનો સૌથી મોટો જો સવાલ આજે ઉકેલાઈ ગયો છે, પણ સાથે જ એનો હિસ્સો ખોવાઈ ગયો છે કે કેવી રીતે એ દંપતીએ પોતાના ગુમ થયેલા દીકરાને શોધવા આખી જિંદગી વિતાવી અને કેવી રીતે ભાગ્યે એ બંનેને અંતિમ ક્ષણે પાછો એ જ સ્થળે પહોંચાડ્યા જ્યાંથી બધું શરૂ થયું હતું. રાતનો માહોલ શાંત અને નિર્જન. રેલવે સ્ટેશન પરના પિલર લાઇટની પીળી ઝાંખી પ્રકાશમાં તે દ્રશ્ય જાણે કોઈ જૂના સ્વપ્ન જેવું લાગતું હતું. બાંકડા પર એક વૃદ્ધ દંપતી શાંતિથી બેઠેલું, જાણે સૂઈ ગયેલું હોય, પરંતુ એ સુવાસ હવે શ્વાસંત નિંદ્રા બની ગઈ હતી. બાજુમાં રમલો, એના હાથમાં એ ચીઠી, એના હૃદયમાં અશાંત તોફાન. રમલાએ ધીમેથી ચીઠી ખોલી. કાગળમાં એના હાથમાં આંસુના ટીપા પડ્યા. ચીઠી લખનારના હાથ કાંપતા હોય તેવા શબ્દો દેખાતા હતા. એ વાંચવા લાગ્યો એ વાંચવા લાગ્યો. જો તું આ ચિઠ્ઠી વાંચી રહ્યો છે તો કદાચ ભાગ્ય અમને તારી પાસે પાછા પહોંચાડ્યા છે. બેટા, તું બહુ નાનો હતો ત્યારે એક ભયંકર રોગચાળો ગામમાં ફેલાયો હતો. તારી મા પણ એ બીમારીમાં ગંભીર રીતે બીમાર પડી ગઈ હતી. મને તને બસાવવા માટે ગામના ડૉક્ટર પાસે દોડવું પડ્યું અને જ્યારે પાછો ફર્યો ને ત્યારે ઘર ખાલી હતું. તું ક્યાંક ગુમ થઈ ગયો હતો. અમે એ દિવસથી આખી જિંદગી તને શોધતા રહ્યા. દરેક જગ્યાએ જોયું, દરેક સ્ટેશન, દરેક શહેર, દરેક મંદિર, દરેક આશ્રમ. જ્યાં પણ કોઈએ કહ્યું કે કોઈ અનાથ બાળક છે, ત્યાં અમે પહોંચ્યા, પણ ક્યાંય તું મળ્યો નહીં. પછી લોકો કહેતા કે કદાચ તું હવે જીવતો નહીં હોય, પણ તારી મા ક્યારે એ વાત માનતી જ નહોતી. એ ક્યારે વાત માનતી જ નહોતી. એ હંમેશા કહેતી કે મારો રમેશ જીવતો હશે, એ પાછો આવશે, ચા બનાવીને મને પીવડાવશે. તો કદાચ એ ચા પીવડાવવાનું સપનું હકીકતમાં પૂરું કરી દીધું હશે બેટા, કેમ કે આજે એક નાનો છોકરો અમને ચા પીવડાવી ગયો.
એના ચહેરામાં મને તું દેખાયો. એ જ આંખો, એ જ હાસ્ય, એ જ બોલવાની રીત. કદાચ એ તું જ હશે. જો તું આ ચિઠ્ઠી વાંચી રહ્યો છે તો જાણજે કે તારા મા બાપ આખરે તને જોઈ ગયા છે. બેટા, અમે હવે જવાનું નક્કી કર્યું છે. એ જ મુસાફરી પર જ્યાંથી કોઈ પાછો નથી ફરતો. પણ મનની શાંતિ સાથે જોઈશું, કારણ કે આજે અમને અમારી આંખે અમારો રમેશ દેખાયો છે. તારા મા અને બાપુજી. ચિઠ્ઠી હાથમાં સરકી પડી. રમલાને એ શબ્દો વાંચીને લાગ્યું કે જાણે આખું જગત થંભી ગયું હોય. તે ચિઠ્ઠી એના હૃદયની દરેક દિવાલને હસમસાવી ગઈ હતી. તેની આંખોમાંથી આંસુઓ રોકાતા ન હતા. એણે વૃદ્ધ બાપુજીના ચહેરા તરફ જોયું. એના ચહેરા પર શાંતિ હતી, જાણે સંતોષ. બાજુમાં બા, એના હોઠ પર અતિ નાનકડું સ્મિત, જાણે કોઈ સંતોષથી વિદાય લેતું બાળક. રમલાને લાગ્યું કે આ બંને એને જોઈ ગયા, એને ઓળખી ગયા હતા અને પછી શાંતિથી ચાલ્યા ગયા. રાત પૂરી થવા આવી. પવન હળવો હતો. રમલો ધીમેથી બંને વૃદ્ધોના પગ પાસે બેસી ગયો. આંખોમાં આંસુ, પણ મનમાં શાંતિ. તે વિચારી રહ્યો હતો કે આખી જિંદગી એણે જેને શોધી એ તો એની સામે બેઠેલા હતા અને એ જાણતો પણ નહોતો. અને એણે ચા પણ પીવડાવી, એની માનું સ્વપ્ન પૂરું કરી દીધું હતું. ચાવાળાના હૃદયમાં અદ્ભુત તોફાન ચાલતું હતું. દુઃખ પણ, આનંદ પણ અને એક અજાણી શાંતિ પણ. તે બોલ્યો ધીમેથી, જાણે બંનેને સંબોધી રહ્યો હોય કે, બાપુજી, બા, મને માફ કરજો, હું તમને ઓળખી ન શક્યો. તમે તો મારી સામે જ હતા. હું એ રમેશ છું, તમારો રમેશ. એના શબ્દો ખાલી સ્ટેશનની દિવાલોમાં ગુંજી રહ્યા હતા. પવન જાણે પ્રતિભાવ આપતો હોય એમ સીટી મારીને પસાર થયો. સવારે સ્ટેશનના ક્લાર્ક અને પોલીસ સ્ટાફ આવ્યા. તેમણે દંપતીના મૃતદેહને જોઈને પ્રક્રિયા શરૂ કરી. રમલો બાજુમાં ચૂપચાપ ઊભો રહ્યો. કોઈએ પૂછ્યું, તમે ઓળખો છો? ત્યારે રમલો બોલ્યો ધીમેથી, હા, એ મારા મા બાપ છે. બધાને આશ્ચર્ય થયું, પણ એના ચહેરા પરની લાગણી જોઈને કોઈએ શંકા ન લીધી. તે શાંતિથી બોલતો રહ્યો, એમણે આખી જિંદગી મને શોધ્યો, પણ ભાગ્યે મને એ લોકો મળી ગયા. આજે જ મારી ચા પીધા પછી જ એમને શાંતિ મળી હશે. પોલીસે નોંધણી કરી. બંનેને અંતિમ વિધિ માટે હોસ્પિટલ લઈ ગયા. રમલો તેમના સાથે ગયો. ત્યાં હોસ્પિટલના સ્ટાફને ચિઠ્ઠી બતાવી. ડૉક્ટર એક ક્ષણ ચૂપ રહ્યા. પછી ધીમેથી બોલ્યા, બેટા, તું નસીબદાર છે. બધા લોકોને એવી વિદાય નથી મળતી. તારા મા બાપને તું આખરે મળી ગયો.
રમલાએ પોતાના હાથે અંતિમ ક્રિયા કરી. અગ્નિ જળતો હતો, ધુમાડામાં તે ચહેરો દેખાતો હતો. તેની માતા જે હંમેશા કહેતી હતી કે મારો રમેશ, મારો રમેશ પાછો આવશે. રમલાએ હાથ જોડ્યા અને આકાશ તરફ જોયું. હા માં, હું આવી ગયો છું. તે ક્ષણે પવનના ઝોકામાં ચાની સુગંધ ફરી પસરી ગઈ. જાણે આખું બ્રહ્માંડ એના જીવનની દરેક અધૂરી લાઈન પૂરી કરી રહ્યું હતું. કેટલાક દિવસો બાદ રેલવે સ્ટેશન પર એ જ નાનકડી દુકાન ફરી જીવંત થઈ. હવે ચાવાળાના સ્ટોલ પર એક નવું બોર્ડ હતું, રમેશ ચા હાઉસ, માતા પિતાના આશીર્વાદથી. દરેક મુસાફર ત્યાંથી ચા લેતો ત્યારે રમલો એક ખાસ કપ રાખતો, મા બાપ માટે. એ કપ હંમેશા ખાલી રહેતો, પણ ચાના વાસણમાંથી સુગંધ હંમેશા એ જ દિશામાંથી વહી જતી, બાંકડા તરફ, જ્યાં એક દિવસ એના માતા પિતા બેઠા હતા. રમલો ફક્ત ચાવાળો ન રહ્યો, એ હવે પ્રેરણા બની ગયો. એ લોકોને કહેતો કે કોઈને પણ પોતાના માણસને શોધવામાં ક્યારેય મોડું નથી થતું. ક્યારેક ભાગ્ય પણ રાહ જુએ છે યોગ્ય ક્ષણ માટે. લોકો એના ચહેરા પરની શાંતિ જોઈને ચકિત થઈ જતા. એણે જીવનમાંથી એક સત્ય શીખી લીધું હતું: પ્રેમ ક્યારેય ખોવાતો નથી, એ ફક્ત માર્ગ બદલે છે. એક સાંજ રમલો ફરી એ જ બાંકડા પાસે ગયો. ચાનો કપ લઈ જમીન પર મૂક્યો અને બોલ્યો, બા બાપુજી, મા બાપુજી, આજે પણ ચા બનાવી છે. આવો, ચાખો અને કહો કે ગરમ છે કે નહીં. પવન હળવો ફર્યો. બાંકડા પર પડેલી એક પાનની ચીજ હળવી હલી ગઈ. રમલો સ્મિત કરીને બોલ્યો, હા, મને ખબર હતી તમને એ જ ગરમ ચા ગમે છે. તે ધીમેથી કપ ઉઠાવી પાછો ગયો. સ્ટેશનની ઘડિયાળ વાગી. સાંજની ટ્રેન આવી રહી હતી. પણ હવે એ ચાવાળો ફક્ત મુસાફરોને નહીં, પોતાના મા બાપની આત્માને પણ તાજગી પીવડાવતો હતો. રેલવે સ્ટેશનની તે ઘટના પછી આખા શહેરમાં ચર્ચા થઈ ગઈ કે લોકો કહેતા, એ ચાવાળો છોકરો, હા, એ જ રમલો, એ તો પોતાના ગુમ થયેલા મા બાપને ચા પીવડાવીને તેમની આત્માને શાંતિ આપનારો દીકરો છે. રમલા માટે આ કોઈ ગર્વની વાત નહોતી. એના માટે એ તો એક અનોખું ભાગ્ય હતું. જીવનભર શોધાતી લાગણીને એણે એક પળમાં અનુભવી લીધી હતી. હવે એને લાગતું કે એની જીવવાનું કારણ પણ બદલાઈ ગયું છે. એણે પોતાના હૃદય નક્કી કરી લીધું, હું હવે એકલો નહીં રહું. જે બાળક અનાથ છે, જેને પણ પ્રેમની જરૂર છે, એ બધા માટે હું ઘર બનાવીશ. હે બધા માટે હું ઘર બનાવીશ. તેના ચા સ્ટોલની આવક હવે વધતી ગઈ હતી. લોકો દૂર દૂરથી માત્ર ચા પીવા માટે આવવા લાગ્યા, પણ એ ચાના સ્વાદ માટે નહીં, એ ચા પાછળના માણસની કથા માટે.
કોઈ પૂછે કે રમેશભાઈ, આ ચાની મીઠાશનું રહસ્ય શું છે? તો એ હસીને કહે કે ચા, આ ચા મારી માતાના આશીર્વાદથી ઉકળે છે સાહેબ. પ્રેમથી બનાવેલી વસ્તુમાં ક્યારેય ખોટ નથી આવતી. દિવસે દિવસે પૈસા બચાવવા લાગ્યા. રમલો એ પૈસા બાંકડા પર બેઠો એ જ સ્થળેની બાજુમાં એક નાનું ઘર બનાવવાનો વિચાર કરવા લાગ્યો હતો. અને એ બોલ્યો કે અહીંથી જ શરૂઆત થઈ હતી, તો અહીંથી જ બીજા કોઈના જીવનની શરૂઆત કરવી. અને એક દિવસ એણે બોર્ડ લગાવ્યું કે મા બાપ આશ્રમ, અનાથ બાળકો માટે પ્રેમનું ઘર. શરૂઆતમાં માત્ર ત્રણ બાળક આવ્યા. એક છોકરી આશા, જે ટ્રેનમાં ટિકિટ વિના પકડાઈને રડતી હતી. એક છોકરો મુન્ના, જેને કોઈએ રેલવે પ્લેટફોર્મ પર છોડી દીધો હતો. અને એક નાનું બાળક અમને અમન, જેની મા બીમાર થઈને હોસ્પિટલમાં મરી ગઈ હતી. રમલાએ એમને પોતાના બાળકોની જેમ ઉછેરવાનું નક્કી કર્યું. દિવસે એ ચા વેચતો અને સાંજે એમને ભણાવતો. આશા લખતા શીખી ગઈ. મુન્નો ગણિતમાં ચતુર બન્યો. અમન ચા ઉકાળતા શીખતો. મોલની જેમ દરેક સાંજે એ લોકો સાથે બાંકડા પાસે બેઠા રહેતા, જ્યાં એના મા બાપ બેઠા હતા. રમલો એમને વારંવાર કહેતો કે બાળકો, કે દુનિયામાં સૌથી મોટું દાન છે પ્રેમનું દાન. જો કોઈને પ્રેમ આપો તો જીવનભર તમને યાદ રાખશે. બાળકો હસતા, રમતા, ચા પીતા અને એ આશ્રમમાં હંમેશા ચાની સુગંધ રહેતી. પાંચ વર્ષ વીતી ગયા. મા બાપ આશ્રમ હવે મોટું થઈ ગયું. ગામના લોકો પણ મદદ કરવા લાગ્યા. કોઈ કપડાં લાવતો, કોઈ ખોરાક. રમલાનું નામ હવે ફક્ત ચાવાળો તરીકે નહીં, પરંતુ રમેશ કાકા તરીકે ઓળખાતું. તેની આંખોમાં હંમેશા એક જ તેજ રહેતું, જાણે એના મા બાપ એની અંદરથી સ્મિત આપી રહ્યા હોય. એક દિવસ એક સરકારી અધિકારી આવ્યો અને બોલ્યો કે રમેશજી, તમારી સેવા જોઈને જિલ્લા કલેક્ટરે તમને પુરસ્કાર માટે પસંદ કર્યા છે. આ કામ માટે સરકાર પણ સહાય આપશે. રમલો હળવેથી હસ્યો, મારે પુરસ્કારની જરૂર નથી સાહેબ. જો ખરેખર મદદ કરવી હોય ને, તો આશ્રમના બાળકોને ભવિષ્ય આપો. તે દિવસથી મા બાપ આશ્રમ માટે સરકારી સહાય શરૂ થઈ. શિક્ષકો આવ્યા, તબીબી આવ્યા, બાળકો માટે નવી શાળા ખોલાઈ. ગામ હવે એ આશ્રમની ઓળખથી જાણીતું બન્યું. એક રાત બધા બાળકો સૂઈ ગયા હતા. રમલો બાકડા પાસે બેઠો હતો, જ્યાં ક્યારેક એની ચાવાળી ટોપલી રાખેલી હતી. આકાશમાં તારાઓ ચમકી રહ્યા હતા. તે ધીમેથી બોલ્યો કે મા, બાપુજી, જુઓ ને, તમારો રમેશ હવે કેટલા બાળકોનો બાપ બન્યો છે. પવન હળવો ફર્યો, પાન હલ્યા. રમલાને લાગ્યું કે એ અવાજમાં એના બાપુજીની મમતા છે, એના માધ્યમથી આશીર્વાદ વરસી રહ્યા છે.
તે સ્મિત કરીને આંખો બંધ કરી. તે ક્ષણે એની આત્મા કહેતી હતી, જે ચિઠ્ઠી કદી દુઃખ લઈને આવી હતી એ જ હવે અન્યના જીવનમાં આશાનો પ્રકાશ બની ગઈ છે. આશ્રમમાં હવે વીસથી વધુ બાળકો હતા. દરેક બાળકની વાર્તા અલગ હતી, પણ દરેકમાં રમલાની ઝલક હતી હો. રમલો એને બધાને પ્રેમ આપતો. બધા એને રમેશ પપ્પા કહેતા. એક દિવસ આશાએ ચૂપચાપ એક કાગળ આપ્યું કે પપ્પા, આ મેં લખ્યો છે તમારા માટે. રમલાએ ખોલ્યું. એમાં લખેલું હતું કે મારા પપ્પા, તમે અમને ઘર આપ્યું, પ્રેમ આપ્યો, માતા પિતાની જગ્યા આપી. જો દુનિયામાં કોઈ દેવતા છે તો એ તમે છો. રમલાની આંખો ભીની થઈ ગઈ. એ બોલ્યો, ના બેટા, હું દેવતા નથી. હું તો એ લોકોના આશીર્વાદથી જીવી રહ્યો છું જે મારી ચા પીવા માટે બેઠા હતા. બધા બાળકો એની આસપાસ ભેગા થઈ ગયા. એના હાથમાં ચાનો કપ આપ્યો, આજની ચા તમારા માટે, રમેશ પપ્પા. રમલાએ ચા લીધી. આંખોમાં પાણી સાથે સ્મિત આવ્યું. એ બોલ્યો કે હવે મારા મા બાપની આ ફરી ચા ફરી ગરમ થઈ ગઈ છે. સમય પસાર થતો ગયો. રમલો હવે પચાસ વર્ષનો થઈ ગયો હતો. એના વાળ સફેદ થયા, પરંતુ એનું સ્મિત હજી બાળપણ જેવું. દરરોજ સવારમાં એ સ્ટેશન પર જતો, એ જ બાંકડા પાસે ફૂલ મૂકી આવતો. બાળકો હવે મોટા થઈને નોકરીમાં જતા હતા. કોઈ ડૉક્ટર, કોઈ શિક્ષક. બધા કહેતા, આજે જે છીએ એ રમેશ કાકાના આશીર્વાદથી છીએ. રમલો હસતો બોલતો, બધું મા બાપના પ્રેમનું ફળ છે બેટા. ચા ફક્ત ઉકળે છે, ગરમી તો હૃદય આપે છે. રાત ઠંડી હતી, પરંતુ રેલવે સ્ટેશન પર એ દિવસની ચહલપહલ સમાપ્ત થવા આવી હતી. પ્લેટફોર્મ પર મને માત્ર ને માત્ર બે આત્માઓ બેઠા હતા. એ વૃદ્ધ દંપતી સવારે આવ્યા હતા. હવે રાત થઈ ગઈ હતી, છતાં બંને હલ્યા ન હતા. ચાવાળો રમલો આખો દિવસ ચા વેચ્યા પછી ફરી તેમના પાસે આવ્યો. હાથમાં બે કપ ચા હતી. તે બોલ્યો, લ્યો કાકા, આ મારી તરફથી છે, ચા પી લ્યો, આખો દિવસથી બેઠા છો. વૃદ્ધ સ્મિત કરી બોલ્યા, બેટા, અમને હવે ચા નહીં પીવી. અમને હવે થોડી જ વારમાં સફર પર જવું છે. રમલાને અચરજ લાગ્યું, કઈ સફર કાકા? હવે તો રાત થઈ ગઈ, કોઈ ટ્રેન પણ નથી આવતી. વૃદ્ધે ધીમે ધીમે કહ્યું, બેટા, બેટા, આ દુનિયાની નહીં, પરલોકની સફર. રમલો ચોંકી ગયો, એ શું બોલ્યો છો કાકા? વૃદ્ધના આંખોમાં આંસુ હતા. એણે ખિસ્સામાંથી એ જ ચીઠી બહાર કાઢી રમલાના હાથમાં મૂકી અને બોલ્યા, બેટા, હવે વાંચ, આ ચીઠી જ અમારી વાર્તા છે. રમલાએ ધીમે ધીમે ચીઠી ખોલી. કાગળ જૂનો હતો, પણ શબ્દો સ્પષ્ટ. પ્રિય રમેશ, જો કોઈ દિવસ તું આ ચીઠી વાંચે છે તો જાણજે કે તું અમારો દીકરો છે. કે હા બેટા, અમે જ તારા માતા પિતા છીએ. તારા જન્મ પછી જ અમારું જીવન તૂટતું ગયું. ગરીબી, બીમારી અને અનંત પરિસ્થિતિઓ વચ્ચે અમે તને બચાવવા માટે તને ગામના લોકો પાસે મૂકીને શહેર જવાનું નક્કી કર્યું, વિચાર્યું હતું.
થોડા મહિનામાં પાછા આવી જઈશું, પણ નસીબે અમને શહેરમાં એટલી મુશ્કેલીઓ આપી કે પાછા ફરી ન શક્યા. વર્ષો સુધી તારી યાદમાં જીવ્યા, શોધ કરી, પરંતુ તું ક્યાં છે એ કોઈ કહી શકતું નહીં. હવે અમે વૃદ્ધ થઈ ગયા છીએ. શરીર થાક્યું છે, પણ મન નહીં થાક્યું. છેલ્લા ત્રણ વર્ષથી તને શોધતા રહ્યા છીએ. દરેક રેલવે સ્ટેશન પર, દરેક ગામમાં, દરેક ચાવાળા પાસે પૂછ્યું, તમે રમેશને જાણો છો? આજે આખરે સાંભળ્યું કે અહીં રમલો નામનો છોકરો ચા વેચે છે અને એ ઈમાન ખૂબ ઈમાનદાર છે. ત્યારે વિચાર્યું, કદાચ એ અમારો રમેશ હશે. જો તું જ અમારો રમેશ છે તો એકવાર તારી ચા પીને મરી જઈએ, એ જ ઈચ્છા છે. રમલાની આંખોમાંથી આંસુ વરસવા લાગ્યા. ચીઠી તેના હાથમાં સરકી ગઈ. તે વૃદ્ધ દંપતી પાસે દોડી ગયો. કાકા, કાકી, તમે મારા મા બાપ છો? વૃદ્ધ સ્ત્રીએ હાથ લંબાવ્યો. એના કાંપતા હાથમાં રમલાએ પોતાનો હાથ મૂક્યો. બંનેની આંખો મળી, જાણે વર્ષનું અંતર વર્ષોનું અંતર એ ક્ષણે ઓગળી ગયું હોય. તે સ્ત્રી રડતા બોલી, રમેશ બેટા, તને જોવાની ઈચ્છા હતી, ભગવાને પૂરી કરી. રમલો ફફડતો બોલ્યો, મારે તો તમે બંનેને રા રોજ ચા પીવડાવી, પરંતુ ખબર નહોતી કે તમે જ મારા માતા પિતા છો. બંને વૃદ્ધોના ચહેરા પર શાંતિ આવી ગઈ હતી. પિતા ધીમેથી બોલ્યા કે બેટા, હવે અમારું કર્તવ્ય પૂરું થયું. તને જોઈ લીધો, હવે અમને જવું છે. રમલો રડતા બોલ્યો, ક્યાં જવું છે કાકા? અહીં રહો મારી સાથે, હું તમારો સંભાળ રાખીશ, તમને સંભાળીશ. હું હવે તમને છોડું નહીં. પણ ભાગ્યે તો કંઈક બીજું જ લખ્યું હતું. એ વૃદ્ધ દંપતી એકબીજાનો હાથ પકડીને એક અંતિમ નજરથી રમલાને જોયા અને ધીમે ધીમે આંખો મીચી દીધી. રાતનું આકાશ તારાઓથી ભરેલું હતું. રેલવે સ્ટેશનની લાઇટો ધીમી થઈ ગઈ હતી. ચાવાળો રમલો પોતાના માતા પિતાના નિર્જીવ શરીર પાસે બેઠો હતો. તેના હાથમાં એ ચિઠ્ઠી હતી, આંખોમાં આંસુ અને હોઠ પર શબ્દ નહોતા. એના હોઠ પર શબ્દ નહોતા. થોડા સમય પછી સ્ટેશન માસ્ટર આવ્યો, આખી વાત સાંભળી. ગામના લોકો પણ ભેગા થયા. સવારે રમલાએ પોતાના હાથથી જ પોતાના માતા પિતાનો અંતિમ સંસ્કાર કર્યો. તે દિવસથી તે દરેક સવાર એ જ બાંકડા પાસે બે કપ ચા મૂકે, પિતા માટે, એક માતા માટે. લોકો પૂછે, રમલા, એ ખાલી કપ શેના માટે મૂકે છે? મિત્રો, આજે તમને એમ લાગે છે ને બીજો ભાગ, પણ આ કલ્પના છે રમેશની. રમલાને આ પ્રેત આત્માનું સપનું આવેલું છે. રમલો હસીને કહે કે મારા મહેમાનો માટે રોજ આવતા નથી, પણ હું રોજ રાહ જોઉં છું. વર્ષો વીતી ગયા. રમલો હવે મોટો થયો. તેની ચા સ્ટોલનું નામ હતું મા બાપની ચા. દરેક મુસાફરી એ ચા પીને કહે, આ ચામાં પ્રેમ છે ને? રમલો હળવેથી હસે, હા સાહેબ, આ ચામાં મમતા છે જે ક્યારેય ઠંડી નથી પડતી. તે બાંકડો આજે પણ સ્ટેશન પર છે. દરરોજ સવારની ઊંઘમાં બે ખાલી કપ ચાની સામે એક દીવો બળે છે અને તેની બાજુમાં લખેલું હોય, ચિઠ્ઠી વાંચી લેજો, કદાચ તમારું પણ કોઈ રાહ જોઈ રહ્યું હશે.
ને એક એવી વાર્તા જે ચા જેવી છે, ગરમ, મધુર અને અંતે આંખોને ભીજાવી જાય એવી છે મિત્રો. તો મિત્રો, આ વાર્તા છે એ લેખ કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો, સ્થળો, દ્રશ્યો બધું જ કાલ્પનિક છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે.